Navsari માં વિદેશ મોકલવાની લાલચ આપી કરવામાં આવેલી મોટી વિઝા ઠગાઈનો મામલો સામે આવ્યો છે. વિઝા મેળવવા ખોટા લેટર આપનારા પટેલ દંપતીની પત્ની નાવિકા વિવેક પટેલને મુંબઈ એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી છે. દંપતીએ લંડન જવા ઈચ્છુક નવ જેટલા લોકોને ખોટા વિઝા આપીને લાખોની છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ, નવનીત પટેલ અને નાવિકા વિવેક પટેલે વિદેશ મોકલી આપવાની ખાતરી આપતા નવ લોકો પાસેથી બાવીસ લાખ રૂપિયાથી વધુની રકમ લીધી હતી, પરંતુ તેમને ખોટા વિઝા આપ્યા બાદ દંપતી દેશમાંથી ફરાર થઈ ગયું હતું. આ અંગે Navsari ના એક ભોગ બનનાર વ્યક્તિએ ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ પોલીસે બંને સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી. ત્યારબાદ નાવિકા પટેલ મુંબઈ એરપોર્ટ પર ઉતરતા જ ઇમિગ્રેશન દ્વારા અટકાવવામાં આવી અને Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવી હતી. જ્યારે આ સમગ્ર છેતરપિંડીનો માસ્ટરમાઇન્ડ માનવામાં આવતા નવનીત પટેલ હજુ સુધી પોલીસ પકડમાંથી દૂર છે. Navsari ટાઉન પોલીસ દ્વારા આરોપીને ઝડપી વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પોલીસ હવે દંપતીના અન્ય સંડોવાયેલા નેટવર્કની પણ તપાસ કરી રહી છે.
ફરિયાદી શ્રી વૈશાલીબેન વાઇફ ઓફ દીપક કુમાર ઠાકોરભાઈ પારેખ, ધંધો નોકરી, રહે ઘર નંબર સત્તર, શિવાંજલિ રો હાઉસ, છાપરા ગામ, Navsari નાઓએ આરોપી એક વિવેકકુમાર નવનીતભાઈ પટેલ તેમજ નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ, અ, ઓફિસનું સરનામું છે ફ્લાઇંગ ડક ઓવરસીઝ, બસો એકાવન બસો બાવન, સેન્ટ્રલ બજાર, Navsari નાઓ વિરુદ્ધ વિરુદ્ધમાં Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી મુજબનો એક ગુનો દાખલ કરાવેલ હતો, જે ગુ- ગુનો અ, તારીખ દસ ચાર બે હજાર ત્રેવીસથી તારીખ બાર છ બે હજાર ચોવીસ દરમિયાન બનેલ હતો. અને આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ જે આરોપીઓ છે વિવેક કુમાર અને એમની જે વાઇફ છે નાવિકાબેન, નાઓએ આ જે ફરિયાદી છે તેમજ ફરિયાદમાં જણાવેલ સાહેદો જે જે અઠ્ઠાવીસ લોકો છે એમની પાસેથી એક કરોડ તેત્રીસ લાખ છન્નું હજાર રૂપિયાની રકમ મેળવી ઠગાઈ કરવાના ઈરાદે વિઝા મેળવવા બાબતે ખોટા અ, અને બનાવટી સ્પેન- સ્પોન્સર લેટર બનાવીને આ- આનો ઉપયોગ કરીને આમના એમ્બેસીમાં મૂકીને એને સબમિટ કરાવીને એમના વિઝા રિજેક્ટ કરાવેલા અને દસ વર્ષ માટે બેન કરાવેલ હતા. આમ પૂર્વ આયોજિત કાવતરી રચીને વિશ્વાસઘાત અને છેતરપિંડી ફરિયાદી અને સાહેદો સાથે કરેલ છે. જે બાબતનો ગુનો Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જેમાં આરોપી નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ નાઓની તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એસ સરવૈયાનાઓ હાલ કરી રહેલ છે.
Bureau report, N T C News Navsari.